વેલ્ડિંગ કેટલું વેલ્ડિંગ
હા, હેલું ગણાઈ લો ને.
આ બાયું પડી.
હમ અંદર જઈને હમણાં ગણાઈ લેજો.
આ મકોડા ક્યાંથી આવતા હશે?
સોમાં હું આવ્યો.
એવું છે.
હમ
તમારે બે કોથળી જાય છે,
બે કોઠડે. હા,
બે વધુ બે ત્રણ.
બે ઘણી નહીં એટલે જાય.
રસ્તો નીચે
દેવરાજ ગોહિલ ચોટીલા, જય માતાજી ભાઈ.
રસ્તો નીચે
રજકો પડ્યો હે.
છે.
હમ
આજ નાય નાખી
હમ
પંખો ચાલુ થયો.
પંખો ચાલુ કર્યો.
હવે શું પાળો.
હા, સુખેથી હો વરાના આવી.
તો ભાઈ એક કામ છે,
હમ
ભગવાન નીચે બેન
હમ
આ હાળ નથી વાળે.
હમ હા, કાઢી નાખ.
બોલું છે એ કઈ
હમ
નથી.
હમ બે.
ઘણું ચાલુ છે આમ.
હમ
બે વરસ ને બતા જગદીશ.
શેનું?
હાથી વાપસ છૂટશે નહીં.
હા, ન ફૂટે.
ત્યાં બાર થયું ઠામડું આવે.
હા.
પૈસા ઠામડા કરવા એક ચોરી છે દસ માણસ બે ચાર હોય તો બે.
હમ હમ
તાર હાળાનું ક્યાંય
ના, નથી કર્યું. મારું હાળાનું નથી કર્યું. પરફુલ વાળંદ, જય માતાજી દાદી માને. જય માતાજી ભાઈ. હે, સા પાણી પીવું છે?
કે કઈ ખુશો માથે નાખો એમ છે.
હા, કૂસો નાખો જઈશ.
કાગળ છે.
કાગળ લીધો. પ્રફુલભાઈ વાળંદ, એકસો અઢાર વર્ષ, કોંગ્રેસ. Thank you ભાઈ. જય માતાજી ભાઈ. મા બાપના આશીર્વાદ છે. નવા દુધિયા દાંત છે દાદીમાને. હજે ચૂંટણી આપે, મતદાન કરે છે, પણ ઘરે આવે છે મામલતદાર મત લેવા જવાનું ન હોય.
શું થયું?
મટી ગયો.
પગ મટી ગયો? આ
દુખતો પગ
ના, આવડા હતો આ.
મટી ગયો.
હા, એ મટી ગયો. હિતેશભાઈના હિતેશભાઈના કયું ગામ પ્રફુલભાઈ? જય શ્રી મહાકાળ, જય મહાકાળ.
કપાટમાં ગોદડા હામી ગયા.
કબાટમાં હામી ગયા હે? અમદાવાદ, અમેડાબાદ. અચ્છા, આ માજી ચોટીલા તાલુકાના. આંબાવાડ, અંબાવાડ, અંબાવાડ, અમદાવાદ ઇસ કંઈક મિસ્ટેક is લગતા.
પંજી કામ ઉતરે.
હા, પછી કામ ઉગડે.
કપા વાવે,
કપાસ વાવે પછી
ઉગે, થાય.
વરસાદ આવે થાય.
રવિ કાકો શેના?
એ એમ ડી અમદાવાદ. હે,
રવિ કાકો
રવજી કાકા જીવે?
આમ હરે ખાટલા
ના ના, ખાટલે ખાટલે.
ક્યાં બસાર જાય આવ્યા વગર
વિજલપુર. અચ્છા, આન
હારે અથવા
વિજલપુર, વિજલપુર. સરસ. લો, જય માતાજી ભાઈ.
માં ખાંડ થઈ નહીં તારા ઘરમાં ખાલી
કેમાં? ના ના, ખાલી છે.
આમાં મૂકશી
મૂક છે.
ત્યાં મૂકવું ના વતાવાય નહીં કોઈ.
હમ
મારે બળ ના બસ થઈ
લાંબડ થાય, હજે જીવો હોવાનું છે.
કંટાળો આવ્યો.
કેમ?
નહીં માણાનું નહીં ખૂણાનું
પછી ગઢા તો એવું હોય.
તું આવે કે દી જાય દી આવો છે.
હમ
ભગવાન લાવે છે ખરો.
આ આવશે આવશે.
આ મોટમાં કાલ આ લાવ્યા.
ઠેક હા.
હવે પણ શું પહેરે? લાવે એટલે ક્યાં જાઉં?
હમ આટલી ઉંમર છે છતાંય પણ આમ કપડું તો કઈ આડું અવળું હોય જ ને, બધું ઢાંકેલું, બહુ વ્યવસ્થિત. નકર કે હે ને ગઢા માવતર થાય એટલે થોડુંક મન છોકરા જેવું થઈ જાય, પણ એવું કઈ હોતું નથી. નીતા તેજસ વિલોગર, આવો નીતાબેન, જય માતાજી. Like done, thank you.
હામાં ફરજમ થયો
કેમ છો? એકદમ મજામાં, તમારે કેમ છે?
કે આમ તું
શેના માટે?
ફરજમ
ફરજામાં.
જ્યાં ફરી હોય.
હમ હા. દાદીમાને કોટી કોટી પ્રણામ. હા, શેના? હા, મૂકી દે, નથી મુકાય એમ.
બહાર વાડી આવવાનું
બાઈને આવવું પડશે વાડીએ.
તો નહીં નહીં લીધું
હા, દાદીમાને એકદમ જલસા છે જો, એકદમ ફિટ હેલ્થી.
કે આવશું, સાંજે આવીશ કે
સાંજે આવશું. હિતેશભાઈના રામ રામ. પ્રફુલભાઈ રામ રામ, જય માતાજી. જય માતાજી. એમ સારું કહેવાય. હા, સારું કહેવાય નીતાબેન.
બધા ડબરા માળે માથ મુકાય.
પણ ખોરાક છે, ત્રણે ટાઈમ જમવાનું. હવે પેલા વસાળા બીમાર થયા હતા, પણ હવે રાગે. એક આંખમાં છે થોડીક, શું કહેવાય, મોતિયો આખી નવી બે હારી. એક જ મિનિટ, આંખની ડાબી, એમાં મોતિયો ઉતરાયેલો છે. This message help new. તમે ક્યાંના છો ભાઈ? અચ્છા, ચોટીલા તાલુકાના ભીમગઢ, જિલ્લો સુરનગર. હા, my grand mother, દાદી હમારા સગા. ના, અચ્છા, નીતાબેન એમ કે છે પ્રફુલભાઈ મને સબસ્ક્રાઈબ કરી દેજો. નીતાબેનના બહુ જોરદાર લાઈવ વિડીયો હોય છે અને શોર્ટ પણ બનાવે છે. S K Babu welcome, most welcome, જય માતાજી.
એટલે ધીરે પંખો લઈ
બહુ સ્ટ્રોંગ છે નીતાબેન, દાદીમાં બહુ સ્ટ્રોંગ. હા હો, એકદમ સ્ટ્રોંગ. આટલી ઉંમર છે પણ છતાંય કુદરતી છે, નકર આટલી ઉંમરે ન હોય આટલા હેલ્ધી કે તંદુરસ્ત. અવાજ એવો, નજર એવી છે, લાકડી વગર હાલવાનું, સિંગલ બોડી અથવા. સુકીલ ગુરુ દાદીમાં જય માતાજી ભાઈ. અમિત સોલંકી જય સોમનાથ, જય સોમનાથ. નીતાબેન બરાબર, સરસ. નીતાબેનના બહુ બ્લોગ સારા છે. જે લોકો લાઈવ હોય તેને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સારી છે ચેનલ. જે મકાનનું કામકાજ ચાલુ છે, અડધું ફિનિશિંગ થયું છે, આખું જ હેવી મકાન છે ફૂલ. સંજનાબેન મોસ્ટ welcome, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાદી મને જય માતાજી, આવો મોસ્ટ welcome, પધારો. પ્રકાશ અંકુર માતાજી કો નમસ્તે ભાઈ. હા જય માતાજી, નમસ્તે ભાઈ, રામ રામ સભી કો. સંજનાબેન રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ ભાઈ, રાધે રાધે. એકદમ ફિટ માજી. હવે હવે મને એમ લાગે એકસો પચીસ ત્રીસ ઉપર જેવી છે, પાછું રાગે આવી ગયું છે, full healthy. Thanks for showing our legend legend દાદીમાં, my God bless you યાર. Thank you so much. Amit Solanki માજીને સાસવજો. અચ્છા, માસીજીને સાસવશું, સાસવ્યા વગર આટલી ઉંમર હોય જ નહીં ને ભાઈ. પેલું કનબાઈ નહીં જોવાનું હોય, નકર તો આટલું અત્યારે કોણ જીવે છે સાસવ્યા વગર હોય તો. કાયમ ડેલી નવું નવું ખાવાનું, ડ્રાય ફ્રૂટ. રાધે કૃષ્ણ યાદવ, કાકા યાદવ, જય માતાજી ભાઈ, જય માતાજી. સંજનાબેન કેમ છો? અચ્છા, બસ મજા મજામાં. જો હું મજામાં, એન દાદીમાં પણ મજામાં. તમે કેમ છો સંજનાબેન? સાચી વાત છે ભાઈ. હા નીતાબેન.
ક્યારેક આ નવી આંખ બેસારી હે, એમાં મણી બેહારી, પણ એમાં ક્યારેક આહુડા નીકળે છે, પણ વાંધો નથી, પણ નજર બહુ તેજ છે. છે ને હે મોટા બા? ઓહ, બહુ તેજ છે. જાવું છે વાડીએ? કેટલા વર્ષ? એકસો સત્તર ને એકસો અઢારમું ચાલુ છે. મામલતદાર ચોપડે એટલા કે છે, બાકી જૂના વર્ષો.
લાંબો કરી આ પર
કયો લાંબો પરું? ના ના,
લાંબો કરી
એ એ પાક્યો નથી. ના ના, એને જ કસરવાનો. હે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નીતાબેન તમને કહે છે.
નીચે નીચે
ચંદનાબેનની પણ ચેનલ જોરદાર છે, જે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય જોજો, એકવાર જરૂર મુલાકાત લેજો. નીતાબેન તેજસ દાદીમાં, હા thank you.
નખની છે બટા
Sanjanaben Joshi vlog. હા હા, નખ ક્યાં છે? હા, કાપવા છે, કાપી નાખ્યું યાર.
છે લાઈક દઈશ
છે થોડા થોડા હે. હે હમણાં કાપી દઉં. ચેતન પટેલ, નીતા તેજસ, શું નીતાબેન તેજસ બ્લોગર.
તો માણસ એક બે હારા હોય.
હા, ઘડે ખમ વેટ કર, બીજી આવો. ચેતનભાઈ રામ રામ, નીતાબેન એવું કહે છે. જાઓ છે કાંઈ નજર એની જુઓ, તેજ બહુ છે. ચેતનભાઈ પટેલ, હા રામ રામ ભાઈ. રેનો લાઈ લાયો. સાહિલ, સાહિલભાઈ ક્યાં બધર? અચ્છા, ક્યાં બધર એટલે क्या मतलब कौन सा हुआ? क्या पूछने का क्या हुआ तरीका क्या है? क्या बदर? नीताबेन जय माता जी। साहिल, दादी को क्या बोल रही हो? अच्छा, दादी को गुजराती में हम बात कर रहे हैं, हमारी भाषा लैंग्वेज में।
दादी को बता रहे बढ़िया बढ़िया, वो क्या कर रहे हैं, कैसे वो बातचीत हो रही है। नहीं, आपको हिंदी है तो गुजराती नहीं समझ में आएगी ना। दादी को लाइव में दिखा के लाइक करा रही हो? नहीं, मुझे कोई लाइक कराने का शौक नहीं भाई। अच्छा, तुमने अच्छा लगे तो जो देखो, न कर गुम साओ। हे प्रभु, दुनिया तो अजीब से भाई। देख, ऐसा होता है दादी माँ का हेल्थी एक सौ अठारह वर्ष ईयर, और तुम बोल रहे साहिल कि लाइक करा के लाइक को मुझे कोई शौक नहीं कमाने का
ગોધીને આવે, ગોધીને આવે બે ભાઈ હથવાય.
है। आवे आवे। हाँ, मैं तुझे बता रहा हूँ साहिल भाई
મોટરસાયકલ લઈ જાઉં કે આવી ઓલે ખટારા
कि अपना माँ बाप को सासवना, क्या बोलते हैं, सेवा करना खूब। નીતા તેજન, તમારું નામ શું છે? મારું નામ વિપુલભાઈ ગોહિલ, દાદીમાનું નામ જહુબેન સામાભાઈ ગોહિલ, ગામ ચોટીલા, તારા જિલ્લો સુરેન્દ્રનગર. હે, એક જ મિનિટ ઘડીક ખમ.
લા ગોદડા.
ગોદડા. साहिल दादी को नमस्ते बोल दो। अच्छा, दादी को नमस्ते, अच्छा नमस्ते बोल दे गया। राम राम, जय माता जी भाई साहिल भाई। अच्छा, दादी कितने साल की है भाई? पहले थंबनेल में देखा साहिल भाई, एक सौ अठारह ईयर कंटिन्यू चल रहा है इसका। इसका हेल्दी और फिटनेस देखो, वो मैं दिखा रहा हूँ। मुझे लाइक करना और वीडियो चलाने का, पैसा कमाने का शौक नहीं है बच्चा। मेरे पास भगवान का और माता पिता का दिया सब कुछ है मेरे भाई। होम का प्लॉटिंग ही तीन बीघा में है, एक एकड़ में है, और हमारी खेत है थ्री थर्टी बीघा, એટલે कितना एकड़ होता है? आठ एकड़ होता है। हमारी ज़मीन खेती बाड़ी इतनी है, इतने सब कुछ माता पिता का आशीर्वाद है हमारे पास। एक सौ आठ नहीं, एक सौ अठारह, एक सौ आठ नहीं भाई, एक सौ सत्रह में वो सुपने किया था और एक सौ अठारह कंटिन्यू चल रहा है। इसको नीचे वो फर्स्ट वाले दांत बोलते हैं ना, टंथ, इंग्लिश में टंथ बोलते हैं, वो न्यू है दूधिया, वो नहीं दिख रहा लेकिन से न्यू छोटा छोटा है।
ચલો હાલો તો જય માતાજી બધા ભાઈઓને ઓર સબસ્ક્રાઈબરને બહેનોને રામ રામ સીતારામ. હાલો ભાગશું હવે.